સાત આઠ નવ એ નીશભાઈ કુંભાણી નું ફોર્મ હતું ચૌદ નંબર સુરેશભાઈ ફોર્મ હતું અને જે એના ત્રણ ફોર્મ ભરેલા હતા ત્રણે ત્રણ ટેકેદારો એ દરખાસ્ત માં સહી કરી હતી એ લોકો પોતે જાતે કલેક્ટર સાહેબ સમક્ષ ચકાસી આવ્યા એ લોકોએ એવી રજૂઆત કરી હતી કે ભાઈ જે ફોર્મમાં જે સહી છે દરખાસ્ત તરીકે એ મારી ફોર્મમાં મારી સહી નથી હું અહીંયા કલેક્ટર સમક્ષ જ્યારે ફોર્મ રજૂ કરાવું ત્યારે હું અહીંયા આવ્યો નથી અને મારી હાજરી નથી ચૌદ નંબરના ફોર્મના જે ટેકેદાર દરખાસ્ત કરનાર હતા એણે પણ પોતે એપિટેડ કરીને આવી અને એણે એવી રજૂઆત કરી છે કે ભાઈ મારી સહી નથી ત્રણ પ્રકારનું છે કલેક્ટરે એને ઘણા પ્રશ્ન પૂછ્યા હતા એને પણ એને ઓનલાઈન વિડીયોમાં એને જવાબ આપ્યા છે એના જવાબ પણ એના લેખિતમાં લીધેલા છે કલેક્ટરશ્રીએ અને એને એફિડેટ કરીને પણ સોગંદપૂર્વક જણાવ્યું છે કે આમાં ફોર્મમાં મારી સહી નથી આટલી એને રજૂઆત કર્યા પછી બંને પક્ષે કાલે ચાર વાગ્યાનો સમય આપ્યો હતો ચાર વાગે સામેના પક્ષવાળાએ એ લોકોએ કીધું અમને સમય આપો એટલે કલેક્ટર સાહેબે આજે સમય આપ્યો હતો અમે બધાને નવ વાગે બોલાવ્યા હતા નવ વાગ્યાથી દલીલ ચાલુ થઈ લગભગ એક દોઢ કલાક દલીલ ચાલી ત્યાર પછી સાહેબે એવું કીધું કે હવે હું આ અને ઓર્ડર પર મૂકીશ અત્યારે અત્યારે ઓર્ડર આવ્યો છે અને બધાની હાજરીમાં એ લોકોના હાજરીમાં અને અમારી હાજરીમાં કલેક્ટરે નિર્ણય જાહેર કર્યો છે અને બંનેના ફોર્મ સાત આઠ નવ જે કોંગ્રેસનું ઉમેદવાર નિલેશભાઈ કુંભાણી છે એનું ફોર્મ પણ રદ કરવામાં આવ્યું છે અને ચૌદ નંબરનું ફોર્મ સુરેશભાઈ પડસાડા છે એનું પણ ફોર્મ રદ કરવામાં આવ્યું છે શું કહો છો

આઠ એક નવ ઉમેદવાર બાકી છે ચૂંટણી તો હવે પ્રક્રિયા છે એના ચાલે કેટલી આમાં મારી મહેનત કોઈ નથી જે ચાર ઠેકેદારો આવીને પોતાની રજૂઆત કરી ગયા છે એ એનો પ્રશ્ન છે આમાં આમાં કોઈ ખેલ નથી એ લોકો ચાર જણા આવીને પોતે જ રજૂઆત કરી ગયા છે એપિટેડ કરીને ઓનલાઈન કે ભાઈ મારી સહી નથી

બીજા ઘણા અપક્ષમાં પણ અમે વાંધો અમારી રીતે ઉઠાવ્યો હતો અને અમે ફોર્મ પણ ચેક કરતા જતા હતા અમને અધિકાર છે ચૂંટણી એજન્ટ તરીકે ફોર્મ ચેક કરવાનો એમ અમે એ ફોર્મ ચેક કરતા અમને માહિતી મળી એટલે અમે અરજી આપી હતી